નર્મદા જિલ્લાના સરદાર સરોવર ડેમમાંથી નર્મદા નદીમાં વિપુલ માત્રામાં પાણી છોડવામાં આવતા ભરૂચમાં વહેતી નર્મદા નદી ગોલ્ડન બ્રિજ ખાતે બંને કાંઠે વહેતી થતા નદી કિનારાના ગામોને સાવચેત કરવામાં આવ્યા છે અને તંત્ર દ્વારા લોકોને પણ સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે.
ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાં ઉપરવાસમાંથી પાણીની વિપુલ માત્રામાં આવક થઈ રહી છે, જેના પગલે ડેમના ત્રેવીસ દરવાજા ખોલી નદીમાં ચાર લાખ કરતા વધુ પાણી છોડવામાં આવશે, જેના પગલે ભરૂચમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. Bharuch આપત્તિ અને વ્યવસ્થાપન વિભાગ દ્વારા કાંઠા વિસ્તારના ગામોમાં અને વિસ્તારોમાં એલર્ટ જાહેર કરાયું છે. કાંઠા વિસ્તારના ગામના લોકોને નદી કાંઠે ન જવા સૂચના આપવામાં આવી છે, તો બીજી તરફ માછીમારોને પણ નદીમાં જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણીની આવકના પગલે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદી તેનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ વટાવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે, જેના પગલે વહીવટીતંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. વહીવટીતંત્ર દ્વારા લોકોને નદી કિનારે ન જવા અપીલ કરાઈ છે.
આજે તારીખ પહેલી ઓગસ્ટ સરદાર સરોવર ડેમ ખાતેથી નર્મદા નદીમાં આશરે ત્રણ લાખ છ્યાસી હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. માટે આજે રાત સુધીમાં Bharuch જિલ્લામાં નર્મદા નદીની સપાટી છે એ એકવીસથી બાવીસ ફૂટ સુધી પહોંચવાની શક્યતા છે. તો લોકોને ખાસ અપીલ છે કે નદી કિનારે જવાનું ટાળવું તેમજ નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સાવચેતી વર્તવા માટેની સૂચના જારી કરવામાં આવે છે.